હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
આજે આપણે બનાવીને તૈયાર કરીશું bread roll. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ ટેસ્ટી એવા સ્ટફિંગવાળા bread roll આવી રીતના બનાવીને તૈયાર કરીશું, જે તમે નાસ્તામાં બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને બ્રેડમાંથી એક અલગ જ recipe બનીને તૈયાર થાય છે. એકદમ સરસ recipe છે, જરૂરથી તમે ટ્રાય કરજો.
તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો સૌપ્રથમ આપણે બાફેલા બટેટા લઈ લેવાના છે. બટેટા બફાઈ જાય અને એકદમ ઠરી જાય એ પછી જ ઉપયોગમાં લેવાના. હવે તેને આપણે મેસરની મદદથી મેશ કરી લેશું. આ રીતે પ્રોપર બટેટા છે તે મેશ કરી લેવાના છે. હવે આપણે તેની અંદર સમારેલી ડુંગળી ઉમેરીશું. આ રીતના ઝીણી સમારીને લઈ લેવાની. સમારેલા લીલા મરચાં લેશું. મોડું મરચું છે, તીખું મરચું નથી. જો તમને તીખા મરચાં પસંદ હોય તો તમે તીખું મરચું પણ લઈ શકો છો. કોથમીર લેશું. રેડ ચીલી ફ્લેક્સ છે તે લેશું આપણે. બધું થોડું એવું મિક્સ કરી દેશું, પછી બાકીના મસાલા છે તે આપણે એડ કરીશું. હવે આપણે બાકીના મસાલા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું લેશું, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, એક નાની ચમચી જેટલો ગરમ મસાલો, એક નાની ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને થોડી ચીઝ આપણે ઉપરથી ખમણીને લેશું. ચીઝ તમને આમાં જેટલી પસંદ હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો.
બસ હવે આ બધું જ પ્રોપર રીતે હાથ વડે મિક્સ કરી લેવાનું છે. પ્રોપર મિક્સ કરી લેશું બધું જ. તો આ રીતના bread roll માટે સ્ટફિંગ માટેનું બેટર તૈયાર છે. આપણે ચાટ મસાલો એડ કર્યો છે. જો તમારે ખટાશ થોડી વધારે પસંદ હોય તો તમે એક્સ્ટ્રા લીંબુનો રસ પણ આમાં એડ કરી શકો છો. તો આ રીતના સ્ટફિંગ માટેનું મિશ્રણ છે તે તૈયાર છે. હવે આ મિશ્રણ છે તેને આપણે હાથમાં આ રીતના થોડું લઈ અને આ રીતના આપણે તેને રોલ બનાવી લેશું. આ રીતે આપણે બધા જ રોલ બનાવીને તૈયાર કરી લેશું મિશ્રણના. થોડું સ્ટફિંગ હાથમાં લઈ અને તમારે જે પણ સાઇઝના રોલ બનાવવો હોય એ પ્રમાણે બનાવી લેવાના. આ રીતે. તો સ્ટફિંગ માટેના રોલ બધા જ બનીને તૈયાર છે. હવે આવી રીતના bread એક લઈ લેવાની છે. તેની આપણે કિનારી બધી છે ને ચારે બાજુની તે આવી રીતના અલગ કરી લેવાની. આ રીતના બ્રેડને ફરતી કિનારી આપણે અલગ કરી લેશું. તો બધી જ બ્રેડમાંથી આ રીતના કિનારી અલગ કરી અને આવી રીતના bread આપણે બનાવીને તૈયાર કરી લેશું. આવી રીતે આપણે બધી જ બ્રેડમાંથી કિનારી અલગ કરી લીધી છે. હવે આપણે એક પ્લેટમાં, એક વાસણમાં પાણી લેવાનું છે. તેની અંદર આપણે bread છે તેને આ રીતના ડુબાવીશું અને એક્સ્ટ્રા પાણી જેટલું હોય તે આપણે આ રીતના પ્રેસ કરી અને અલગ કરી લેવાનું છે. અને હવે આપણે જે આ રોલ બનાવીને તૈયાર કર્યા છે સ્ટફિંગ માટેના તે તેની વચ્ચે રાખીશું અને બ્રેડને કવર કરી લેશું ચારે બાજુથી આ રીતે. પ્રેસ કરી અને એક્સ્ટ્રા પાણી જેટલું પણ હોય એ બધું જ આપણે દૂર કરી લેવાનું છે. તો બસ આ જ રીતના આપણે બધા જ bread roll વાળીને તૈયાર કરી લેશું.
હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જે તૈયાર કરેલા રોલ છે તે તેલમાં તળવા માટે રાખી દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધા રોલ છે તે આવી રીતના તળી લેવાના છે વારાફરતી. બધા રોલ છે તે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેશું. એકદમ ક્રિસ્પી થઈ જશે ઉપરથી. તો જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના અને એકદમ ક્રિસ્પી રોલ બનીને તૈયાર થઈ ગયા છે bread roll. તો બસ હવે આપણે તેને તેલમાંથી અલગ કાઢી લેશું અને બધા જ રોલ છે તે આવી રીતના તળી લેવાના છે ગોલ્ડન બ્રાઉન કલરના અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો, બસ એકદમ સરસ આપણા bread roll બનીને તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ એકદમ ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સ્ટફિંગવાળા સરસ મજાના. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી યમી bread roll બનીને તૈયાર થઈ ગયા છે, જેને તમે કોઈ પણ સોસ જોડે, ચટણી જોડે સર્વ કરી શકો છો. ટેસ્ટી લાગશે. ગમે ત્યારે નાસ્તામાં તમે બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. બ્રેડની એક અલગ જ અને ટેસ્ટી વેરાયટી બનીને તૈયાર છે. તો તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.